સિત્તેર કે તેથી વધુ ઉંમરના નાગરિકોને આયુષ્યમાન ભારત હેઠળ આવરી લેવામાં આવશે. મળેલી કેન્દ્રીય કેબિનેટ બેઠકમાં સિત્તેર વર્ષ કે તેથી વધુ ઉંમરના વરિષ્ઠ નાગરિકોને આવકને ધ્યાનમાં લીધા વગર આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ આવરી લેવાના નિર્ણયને મંજૂરી આપવામાં આવશે. કેન્દ્ર સરકારના નિર્ણયથી ચાર પોઈન્ટ પાંચ કરોડ પરિવારોને ફાયદો થશે. આ નિર્ણયને પગલે ચાર પોઈન્ટ પાંચ કરોડ પરિવારના સિત્તેર સિત્તેર કે તેથી વધુના છ કરોડ વરિષ્ઠ નાગરિકોને પાંચ લાખ રૂપિયા સુધીનો હેલ્થ ઇન્સ્યોરન્સ કવર મળશે અને દેશમાં ઇલેક્ટ્રિક વાહનોને વેગ આપવા માટે સરકારે મોટો નિર્ણય લીધો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલ કેબિનેટ બેઠકમાં પીએમ ઈ ડ્રાઈવ સ્કીમને મંજૂરી આપવામાં આવી રહી છે. આ સ્કીમ હેઠળ ઇલેક્ટ્રોનિક વાહનોને વેગ આપવા માટે સરકાર દસ હજાર નવસો કરોડનો રૂપિયાનો ખર્ચ કરશે. આ યોજના હેઠળ ઇલે- electric two wheeler, electric wheelers, three wheelers, e ambulance, e trucks અને ઈ ઇલેક્ટ્રિક અનેક વાહનો ખરીદવા માટે ત્રણ હજાર છસો ને ઓગણએંસી કરોડ રૂપિયાની સબસિડી પણ આપશે.